નમસ્કાર દર્શક મિત્રો અને મારા વાલા ખેડૂત મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે તારીખ થઈ ઓગણીસ છ બે હજાર ને પચીસ, એટલે કે ઓગણીસ જૂન બે હજાર ને પચીસ. મિત્રો, જે આપણે સોળ સત્તર તારીખે વરસાદ પડ્યો કે એક બહુ સારો વરસાદ પડ્યો અને વધારે પણ વરસાદ પડ્યો છે કે જે આપણે બોટાદ જિલ્લો છે તેમાં દસથી અગિયાર ઇંચ વરસાદ પડ્યો. બોટાદનું જે ગઢડા તાલુકો છે એમાં આપણે પંદર ઇંચ વરસાદ પડ્યો છે. એવા ઘણા બધા તાલુકા અને ઘણા જિલ્લામાં દસથી લઈ અને પંદર ઇંચ સુધીના વરસાદો એકથી બે દિવસમાં મિત્રો પડ્યા હતા. તો મિત્રો, આજે આપણે વાત એ કરવાની છે કે જે આજે કપાસિયા પૈન આપણે ઉગાડ્યા હતા, પણ કહેવાય ને કે વધારે વરસાદ પડ્યો એટલે કે અમારા વિસ્તારમાં પણ છથી સાત ઇંચ સુધીનો વરસાદ પડ્યો કે જે સોળ તારીખે રાતે વરસાદ આવ્યો હતો અને સત્તર તારીખે આખો દિવસ, સોળ તારીખે આખી રાત અને સત્તર તારીખે સોળ જૂન અને સત્તર જૂને એવી રીતે મિત્રો બે દિવસ બે દી વરસાદ પડ્યો. અને કહેવાય ને કે નદીમાં ઘોડાપૂર આવ્યા હતા અને ડેમ તળાવ બધા ઓવરફ્લો થઈ ગયા અને ડેમનું પાણી છે એ મિત્રો ઓવરફ્લો થતાં જે આપણે શૈલી હોય એમાં સળકે અને ઉપરવાસમાં જે આપણે પાણી જે ડેમનું વેન હોય ઓકળું એમાં પાણી નહોતું માયું અને કહેવાય ને કે ખેતરમાં ડેમ તળાવના પાણી ફેરી વળ્યા હતા અને જે ખેતર હતું એ સંપૂર્ણ રીતે પાણી પાણી થઈ ગયું હતું. અને મિત્રો, આજે એકદમ કહેવાય ને કે પગ ફરે એવું થઈ ગયું છે. આજે ચંપલ પહેરી અને આપણે ખેતરમાં છીએ અત્યારે, પણ ગારો નથી ચોંટતો. પણ મિત્રો, જે આપણે ચા નાખેલા હતા અને જે કપાસ હતો તે આપણે પૈન ઉગાડ્યો હતો અને મિત્રો પૈન ઉગાડ્યો ત્યાં જે આપણે ડેમનું પાણી આવ્યું છે ત્યાં કારણે મિત્રો કહેવાય ને કે એક ખાળિયા પાડી દીધા છે જમીનમાં. જ્યાં ખેતર હતું ત્યાં ઢોરા હતા ત્યાં ખાડા કરી નાખ્યા, ખાડા હતા ત્યાં જે કહેવાય ને કે ટેકરા જે ધૂળ જમીનની જમીન પણ ધોવાણ થઈ ગઈ છે. તો મિત્રો, હું તમને બતાવું અને જે આપણે સા નાખેલા હતા એ સા આખા વીખી નાખ્યા છે અને જમીનની સપાટી પણ લેવલ પણ નથી રહ્યું. હું તમને બતાવું કે કેવી રીતે જે આ ખાડા છે એ આ વરસાદના પાણીને લીધે આવ્યા હતા અને કેટલું પાણી એ ક્યાં સુધી આવ્યું હતું હું તમને તમામ માહિતી આપીશ. અને મિત્રો, જે આપણે ચા છે એ બે બાજુના હતા કમ્પ્લીટ અને જે વચલે આપણે દોઢક વીઘા જેવી જમીન છે એમાં આપણે દોરી બાંધી અને કપાસ સોંપ્યો છે કે દોરી વડે આપણે સીધો સા કપાસનો નીકળે એના માટે આપણે દોરીથી સા સોંપ્યો હતો. તો હું તમને આજે બતાવું કે કઈ કઈ જગ્યાએ પાણી આવેલું હતું અને આખું જે ખેતર છે એ પાણી પાણી થઈ ગયું હતું. તો મિત્રો, આ તમે જુઓ કે અહીંયા આપણે સા નાખેલા છે અને જે આ જમીન છે એ મિત્રો, આ બધે આપણે ડેમનું પાણી ફરી વળે. તો આ તમે આ લીમડા જુઓ અને આ બધે આખું પાણી પાણી થઈ ગયું હતું. અને મિત્રો, કહેવાય ને કે જો આવી રીતે આ જે જમીન છે અહીંયા ખાળિયા પાડી દીધા છે. આ તમે જુઓ કે આ આ જે સા નાખેલા હતા એમાં તમે જુઓ કે અમુક કપાસિયા રહી ગયા છે, એ અમુક ઉગ્યા છે અને આમ તો મિત્રો દસ ટકા નથી ઉગ્યા એવું કહેવું હોય તો કહી શકાય કે પંચાણું ટકા જે છે ને એ ફેલ થઈ ગયા છે. અને અહીંયા ડબલું પણ કોકનું તણાઈને આવ્યું છે. તમે જુઓ કે આવી રીતે આ ખાળિયા પાડી દીધા હતા. આખી જે આપણે જમીન છે એમાં આપણે દોરી બાંધી અને જે કપાસ છે, તમે જુઓ મિત્રો કે આ જે આખી જમીનમાં આપણે કહેવાય ને કે જે પાણી ડેમનું આખું પાણી પાણી ખેતર છે, પાણી પાણી થઈ ગયું છે અને ખાળિયા પણ પાડી દીધા. તો એમાં આપણે આજે દોરી બાંધી અને જે કપાસ છે એ કપાસ સોંપ્યો હતો. મિત્રો, જે વરસાદ છે એ એ આમ તો સારો પડ્યો, સારું કહેવાય કે વાવણી લાયક જે તમે જુઓ મિત્રો કે આવા ખાડા પડી ગયા છે. વરસાદ સારો પડ્યો હતો કે વાવણી લાયક વરસાદ સારો થયો, પણ ખૂબ વધારે મિત્રો વરસાદ પડ્યો. જે આપણે સોળ તારીખે આવ્યો એ ટાઈમે વર્ષ માપે હતો, પણ જે સત્તર તારીખે એ કહેવાય ને કે કે કુદરત પાસે કોઈનું ન ચાલે કે એ એ વરસાદ એકદમ ખૂબ વરસાદ પડ્યો અને બધે ડેમ તળાવ ઓવરફ્લો થઈ ગયો. ઉપરવાસમાં પણ વધારે વરસાદના કારણે જે પાણી છે એ પાણીથી બહુ નુકસાન થયું છે. તો મિત્રો, હું તમને બતાવું કે દોરી વડે આમાં આપણે કેવી રીતે જે કપાસ છે એની વાવણી કરી અને કપાસિયા સોંપ્યા છે. મિત્રો, આવી રીતે દોરી બાંધી અને અહીંયા જો પાણી વધારે આવ્યું અને જે આપણે સા નાખ્યા હતા એ સાનું નામ નિશાન નથી રહ્યું, એટલે આવી રીતે દોરી બાંધી અને આપણે અહીંયા કપાસિયા સોંપી છે. કેમ કે મિત્રો, જે આપણે સા અને એવું ઉઘાડવા જઈએ ને ખૂબ મોડું થઈ જાય એવું છે, એના કારણે આપણે જે આવી રીતે કપાસિયા મૂકી છે. તમે જુઓ.